હું છું મંજુલા ઠાકોર. મારી મંજુલા Salani official YouTube આઈડીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આજે તમારી માટે ફોર વ્હીલર ગાડીઓ અને બાઇક ચલાવતા વ્યક્તિઓ વિશે વાત લઈને આવી છું. વારંવાર આવી દુર્ઘટનાઓ કેમ બને છે? વારંવાર આપણી સમક્ષ આવા કિસ્સાઓ કેમ આવે છે? આના પહેલા જવાબદાર છે માતા પિતા. માતા પિતાઓ બાળકોને કેમ નથી સમજાવતા કે બેટા, આપણે ગાડી ધીમી ચલાવવી જોઈએ, આપણે નિયમોનું પાલન કરવું જોઈએ, હેલ્મેટ સાથે રાખવું જોઈએ, ડ્રાઇવિંગ લાઇસન્સ સાથે હોવું જોઈએ અને ગાડી ધીમી ચલાવવી જોઈએ. અમુક સમયે તો નાના બાળકોનું અકસ્માત થતું હોય છે, તેના પહેલાં જવાબદાર છે માતા પિતા. બાળકો છતાં પણ માતા પિતાઓ બાળકોને ના નથી પાડતા. હવેની વ્યક્તિનો તો ડર પણ નથી. જો પોલીસે ચલાણ કાપ્યું તો ચલાણ આપી દેવાનું. પોલીસ આપણી સુરક્ષા માટે ચલાણ કાપે છે, નહીં કંઈ પોતાની જેબ ભરવા માટે. આપણે બેફામ ગાડીઓ ચલાવીએ છીએ, ડ્રાઇવિંગ લાઇસન્સ અને હેલ્મેટ વિના આપણે ગાડીઓ ચલાવીએ છીએ, તેનું નુકસાન આપણને જ થાય છે. હા, સ્વાભાવિક છે કે તેનું નુકસાન આપણને જ થાય છે, પરંતુ આપણને જ નહીં, બીજી વ્યક્તિઓને પણ થાય છે. આપણે બેફામ ગાડીઓ ચલાવીએ છીએ, નિયમોનું પાલન કર્યા વિના ગાડીઓ આપણે ચલાવીએ છીએ, પરંતુ આપણે વિચારીએ કે આનું નુકસાન બીજી વ્યક્તિને પણ થઈ રહ્યું છે. જે નિર્દોષ વ્યક્તિનો અકસ્માત થાય છે તેના માતા પિતાઓએ, તેના સ્વજનોએ, તેના પરિવારજનોએ એવું વિચારવું પણ ન હોય કે આવી દુર્ઘટના ઘટશે. એક વ્યક્તિના કારણે એક નિર્દોષ વ્યક્તિનો જીવ જાય છે અને તેના ઘરની પરિસ્થિતિ પણ ગંભીર થઈ જાય છે. એક વ્યક્તિના કારણે એક પરિવારની પરિસ્થિતિ રજડી જાય છે. માટે આપણે ગાડી ધીમી ચલાવવી જોઈએ. માતા પિતાએ બાળકોને સૂચના આપવી જોઈએ કે ગાડી ધીમી ચલાવવી જોઈએ અને નિયમોનું પાલન કરવું જોઈએ, અને બાળકોએ પણ આ નિયમોનું પાલન કરવું જોઈએ. સાથે આપણે હેલ્મેટ રાખવું જોઈએ, ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જોઈએ અને આપણે ગાડી મીડિયમ મીડિયમ સ્પીડમાં ચલાવવી જોઈએ, જેથી કે આવી દુર્ઘટનાઓ ઘટતી અટકે અને આવા અકસ્માત થતા અટકે. મારી મંજુલા Salani official YouTube આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની માટે આટલું. મળી આવતા વિડીયોમાં. નમસ્કાર.